નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા અને હવે બુલેટિનની શરૂઆત સૌપ્રથમ વાત વરસાદની. અમદાવાદ શહેરમાં આજે મેઘરાજા મહેરબાન થયા. અમદાવાદના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ. થલતેજ, બોડકદેવ, ગોતા અને સોલામાં વરસાદી માહોલ રહ્યો. તો પૂર્વ અમદાવાદના ઓઢવ, વસ્ત્રાલ વિસ્તારોમાં પણ વરસાદ. ચાણક્યપુરી વિસ્તારમાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાયા છે. પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ત્યારે વિરામ બાદ ફરી એકવાર મેઘરાજા મહેરબાન થયા અને દિવસે સામાન્ય વરસાદ અમદાવાદના અનેક વિસ્તારમાં રહ્યો. ત્યારે વાહન ચાલકો હેરાન પરેશાન થયા પાણી ભરાવાના કારણે. અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ. થલતેજ, બોડકદેવ, ગોતા, સોલા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ રહ્યો. પૂર્વ અમદાવાદમાં ઓઢવ, વસ્ત્રાલ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ. તો ચાણક્યપુરી વિસ્તારમાં પણ સામાન્ય વરસાદમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ત્યારે આજે રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદની આગાહી હતી. અને આ સાથે વધુ એક વરસાદી અપડેટ પર નજર કરી લઈએ. સામાન્ય વરસાદમાં જ અમદાવાદમાં પાણી ભરાઈ ગયા. જયમંગલ રોડ પર ઢીચણસમા પાણી ભરાયા. રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ત્યારે જયમંગલ રોડ અમદાવાદના આ વરસાદી દ્રશ્યો છે. વધુ માહિતી મેળવીશું, સચિન કડિયા આપણી સાથે જોડાયા છે. સચિન, અમદાવાદમાં સામાન્ય વરસાદ અને વરસાદ બાદ પાણી ભરાતા લોકોને હાલાકી.
અત્યારે હાલ હું જે ઊભો છું તે કોઈ બેટમાં ફેરવાયો હોય તેવો જયમંગલ રોડ છે અને આ છે સ્માર્ટ સિટી અમદાવાદ. એટલે કે આ માત્ર પિસ્તાલીસ મિનિટમાં પડેલા વરસાદે આપ જોઈ શકો છો કે જયમંગલ રોડ છે તે તમામ રોડ છે તે પાણીથી ભરેલો છે અને ગરકાવ થઈ ગયો છે પાણીમાં. આ રોડ પરના જે દ્રશ્યો છે, લોકો અહીં ઢીચણસમા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. દ્વિચક્રી વાહન ચાલકો હોય કે પછી ફોર વ્હીલ લઈને નીકળતા જે લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે. બીજી તરફ આપ જોઈ શકો છો કે દ્રશ્યમાં એક્ટિવા અને જે સ્કૂટર ડૂબી જાય ત્યાં સુધીના, ટાયર ડૂબી જાય ત્યાં સુધીના પાણી જોવા મળી રહ્યા છે. આ છે સ્માર્ટ સિટી. સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે, માત્ર પિસ્તાલીસ મિનિટના વરસાદમાં અમદાવાદ પશ્ચિમ વિસ્તારની જે આ હાલત છે તે આપ જોઈ શકો છો. આ રોડ આખો જે છે તે છેક દ્રશ્યો કેમેરામેનને કહીશ કે પાછળ સુધી બતાવે, તમામ જે રોડ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અને જે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી હતી તે દરમિયાન આ સાત દિવસ વરસાદી માહોલ જોવા મળશે. હું જે જગ્યાએ ઊભો છું ત્યાં આંખની હોસ્પિટલ જ આવેલી છે અને આંખની હોસ્પિટલ પાસેના જ આ રોડના દ્રશ્યો છે. એટલે કે કોઈને હોસ્પિટલમાં જવું હોય તો પણ આ પાણી ઢીચણસમા પાણીની પાસે થઈને જવું પડે તે આ સ્માર્ટ સિટી છે. જે સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે, પ્રી મોન્સૂનની વાતો કરવામાં આવે છે, પરંતુ અહીં તંત્ર વામણું પુરવાર થયું છે. ચોમાસાની શરૂઆત હોય કે પછી મધ્ય ચોમાસું હોય કે ચોમાસાનો અંત હોય, વરસાદ ધોધમાર પડે અમદાવાદમાં એટલે અનેક વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળતી હોય છે. આ સ્માર્ટ સિટીની વાતો કરતું અમદાવાદનું જે તંત્ર છે એમસીનું, તે આ દ્રશ્યો જોવે ગુજરાત ફર્સ્ટના એક્સક્લુઝિવ. જ્યારે વરસાદની વાત આવે ત્યારે વરસાદના કવરેજમાં Gujarat First હંમેશા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ આપતું હોય છે અને આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ કે હું જે ઊભો છું છે જયમંગલ રોડ આખો ઢીચણ સમાજ પાણી સુધી જે તે ભરાઈ ગયો છે અને આ માત્ર પિસ્તાલીસ મિનિટનો વરસાદ છે, એટલે કે તંત્રને આ દ્રશ્યો જે જોઈ શકે છે કે તેમની પ્રી મોન્સૂનની કામગીરી અહીં ઠાળે ગઈ છે અને જે લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે. જી રાધા.
જી સચિન, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો જયમંગલ રોડ અને ત્યાંની આ પરિસ્થિતિ, સામાન્ય વરસાદ બાદ પાણી ભરાયા છે, વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તમામની વચ્ચે સવાલો ઉઠી રહ્યા છે કે આ પ્રકારની કામગીરી શા માટે? વધુ એક વરસાદી અપડેટ પર નજર કરીશું. અમદાવાદ નહેરુનગરની શું પરિસ્થિતિ? તો અમદાવાદ નહેરુનગર જીએસઆરટીસી સ્ટેન્ડ પાસે વરસાદી પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા મુસાફરોને હાલાકી, બસમાં બેસવા જતા મુસાફરોને મુશ્કેલી પડી રહી છે. છેલ્લા ઘણા સમયથી પાણી ભરાવાની સમસ્યા અહીંયા યથાવત છે. રજૂઆત તેમ છતાં કોઈ જ કામગીરી નહીં. અમદાવાદના નહેરુનગર જીએસઆરટીસી સ્ટેન્ડ પાસેના દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાયા છે અને મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
શહેરમાં પડેલા સામાન્ય વરસાદે જ મનપાની પોલ ચતી કરી છે, ત્યારે નહેરુનગર ખાતે આવેલા જીએસઆરટીસી બસ સ્ટેન્ડ ખાતે પણ પાણી છે તે ભરાઈ ચૂક્યું છે અને આ પાણી ભરાવાના કારણે તમામ મુસાફરો છે જે સતત અહીંયાથી અમદાવાદ શહેરમાં પડેલા સામાન્ય વરસાદે જ મનપાની પોલ ચતી કરી છે, ત્યારે નહેરુનગર ખાતે આવેલા જીએસઆરટીસી બસ સ્ટેન્ડ ખાતે પણ પાણી છે તે ભરાઈ ચૂક્યું છે અને આ પાણી ભરાવાના કારણે તમામ મુસાફરો છે જે સતત અહીંયાથી અવન જવન કરતા હોય છે તે તમામને પણ અહીંયા ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ખાસ તો વડીલો હોય કે પછી અન્ય નાગરિકો, તે તમામને અહીંયા હાલાકી ભોગવવી પડી રહી છે. આપ જુઓ જે પ્રકારની અહીંયા પરિસ્થિતિ છે. એક વડીલ છે જે બસની રાહ જોઈને નીચે ઊભા છે, પાણીમાં ઊભા છે. ત્યારે અહીંયા સવાલ એ છે કે અમદાવાદ મહાનગરપાલિકા કરોડો રૂપિયા છે જેનો ખર્ચ કરતો હોય છે કે અમદાવાદ શહેરમાં પાણી ભરાવાની પરિસ્થિતિ છે તેનું નિર્માણ ન થાય, પરંતુ તેમ છતાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે તે અહીંયા નિર્માણ પામી છે. એસટી નું આ નહેરુનગરનું પિકઅપ પોઈન્ટ છે અને તે ત્યાં જ આ પ્રકારેનું ગોઠણ સુધીનું પાણી છે તે ભરાઈ જતા તમામ મુસાફરો, કંડક્ટર, ડ્રાઈવર તમામને અહીંયા હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તમામ લોકોને હાલાકી પડી રહી છે. શું કહેશો અંકલ, પાણી ભરેલા છે, આપ એકલા છો મુસાફર,
અરે મુસીબતમાં હેરાન થઈ ગયા ભાઈ સાહેબ. અમે તો અમને ખબર નહોતી કે આટલું બધું આ વસાવે બેન,
આટલું બધું પાણી ભરાશે?
આટલું બધું પાણી. મ્યુનિસિપાલિટીએ ધ્યાન રાખવું જોઈએ અને આ રીતે જો આ લોકો આવી રીતે જો કરે તો પબ્લિક કેટલી હેરાન થાય અને અત્યારે સિનિયર સિટીઝન કેટલા હેરાન થાય એ જોવાની છે વાત.
ના, મારી નથી આવી. આવી કે આવે છે આવે એટલે અહીંયા ઊભો રહ્યો. હવે હું બે વખત પડ્યો અહીંયા. બોલો, મને એંશી વર્ષ થયા. હે, તકલીફ એટલે જબરજસ્ત. હું તો સાઠ વર્ષથી આવું છું અહીંયા અમદાવાદમાં, અને આ તકલીફ મ્યુનિસિપાલિટીએ સમજવું જોઈએ, મેયરે સમજવું જોઈએ, પ્રધાનોએ સમજવું જોઈએ.
ચોક્કસથી જુઓ આપ કે કેટલું પાણી ભરેલું છે. તમામ મુસાફરો અહીંયા જે અવન જવન કરી રહ્યા છે, તમામને અહીંયા હાલાકીઓ પડી રહી છે. જુઓ, મોટી ઉંમરના વડીલો હોય, તમામને અહીંયાથી હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે અહીંયા જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, તમામે તમામ મુસાફરોને હાલાકી પડી રહી છે. અને આ પરિસ્થિતિ માત્ર અમદાવાદમાં પડેલા સામાન્ય વરસાદની અંદર જ આ પરિસ્થિતિ છે તે નિર્માણ પામી છે અને તેની વચ્ચે આ પ્રકારની સ્થિતિ છે. માસી, કેટલી તકલીફ પડી રહી છે? તકલીફ પડી રહી છે?
તકલીફ તો પડે જ ને પાણીમાં.
એટલે તમામને પાણીમાં અવન જવન કરવું તકલીફ પડી રહી છે. અને આ પરિસ્થિતિ જુઓ, આ એક વરસાદમાં નહીં, હંમેશા માટે અહીંયા આ જ સ્થિતિનું નિર્માણ થાય છે. તેમ છતાં પણ યોગ્ય નિરાકરણ નથી આવતું. દરરોજ જે હજારોની સંખ્યામાં મુસાફરો છે તે અહીંયાથી અવન જવન કરે છે, તેમ છતાં પણ આની આ જ પરિસ્થિતિ છે. તે ક્યાંક અમદાવાદ મનપાની પોલ પણ છતી કરતું હોય તેમ લાગી રહ્યું છે. કેમેરામેન વાય મોહન સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.
તો અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ. નવરંગપુરા વિસ્તારની વાત કરીશું. નવરંગપુરા વિસ્તારમાં પણ આ જ પરિસ્થિતિ. આ વિસ્તારમાં પાણી ભરાયા. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા હાલાકીનો સામનો. સતત ધમધમતા રોડ પર પાણી ભરાયા છે. નવરંગપુરા વિસ્તારના દ્રશ્યો છે વરસાદી. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો, દુકાનદારો અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નવરંગપુરાના આ વરસાદી દ્રશ્યો છે. અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. એક વિરામ બાદ ફરી એકવાર મેઘરાજા મહેરબાન થયા અને ત્યારબાદની આ પરિસ્થિતિ અમદાવાદના અલગ અલગ જગ્યા પરની દેખાઈ રહી છે. સતત ધમધમતા રોડ રસ્તા કે જ્યાંની પરિસ્થિતિ, આ મહાનગર કે જ્યાંની પરિસ્થિતિ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, ત્યારે અમદાવાદના નવરંગપુરાના આ વરસાદ બાદના દ્રશ્યો છે. ઠેર ઠેર પાણી ભરાયા, રસ્તો બેટમાં ફેરવાયો હોય એ પ્રકારની પરિસ્થિતિ, વાહનો અડધા ડૂબ્યા છે. આ સાથે રાહદારીઓને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અમદાવાદમાં પડેલા ભારે વરસાદને પગલે પાણી ભરાયા છે. ઘાટલોડિયા અંકુર હનુમાન મંદિર પાસેના રોડ પરની હવે પરિસ્થિતિ જુઓ, ત્યાં પણ વરસાદી પાણી ભરાયા. મુખ્ય રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. પશ્ચિમ વિસ્તારના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે અમદાવાદના ઘાટલોડિયા અંકુર હનુમાન મંદિર પરના આ દ્રશ્યો છે. ત્યાં પણ વરસાદી પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. વાહન ચાલકોને હાલાકી અને વાહન ચાલકો પરેશાન. પશ્ચિમ વિસ્તારના અનેક જગ્યા પર વરસાદી પાણી.
અમદાવાદ પશ્ચિમ વિસ્તારમાં છેલ્લા પિસ્તાલીસ મિનિટથી પડેલા વરસાદે અનેક વિસ્તારમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. ત્યારે અત્યારે હાલ અંકુર વિસ્તારમાં છે ને અંકુર વિસ્તારના આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ અંકુર વિસ્તારનો મુખ્ય રસ્તો છે. હનુમાન મંદિર જે છે તે હનુમાન મંદિર પાસે આપ જોઈ શકો છો કે આખો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અહીં આવતા દ્વિચક્રી વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. બીજી તરફ માત્ર પિસ્તાલીસ મિનિટના વરસાદમાં આપ જોઈ શકો છો કે ગાડીના અડધા ટાયર ડૂબી જાય તે સુધીના પાણી અહીં જોવા મળી રહ્યા છે. ઢીચણથી થોડાક નીચેના પાણી પણ અહીં જોવા મળી રહ્યા છે. લોકો ટેક્સ ભરે છે, પરંતુ જે ચોમાસાની સ્થિતિ છે તે હરહંમેશ જોવા મળતી હોય છે અને જેને લઈને નાગરિકોમાં પણ રોષ હોય છે કે દર વખતે આ વિસ્તારમાં પાણી ભરાય છે. શું કહેશો, પિસ્તાલીસ મિનિટના વરસાદમાં આટલું પાણી ભરાયું છે, એએમસીની કામગીરી સામે કેટલો રોષ?
કાયમ આટલું જ પાણી ભરાય છે ને કાયમ અમે આટલા જ હેરાન થઈએ છીએ. એક ચા લેવામાં પણ અમને આટલી પરેશાની થઈ રહી છે.
ખાસ કરીને જે વિસ્તારમાં પાણી ભરાય છે ત્યારે અનેકવાર રજૂઆત કરવા છતાં પણ એ વિસ્તારની સમસ્યા ત્યાંની ત્યાં જ છે. શું કહેશો?
હા, ઘણીવાર અમે રજૂઆત કરી છે પણ આ સ્થિતિ ત્યાંની ત્યાં જ છે. પાછળ અંડરબ્રિજ છે એ પણ બંધ થઈ જાય છે અને અમે કાયમ આવી રીતે હેરાન થતા રહીએ છીએ.
તો લોકો દ્વિચક્રી વાહન ચાલકો ખાસ પોતાના નોકરી બિઝનેસ માટે જતા હોય છે, કામ ધંધા માટે જતા હોય છે અને મુખ્ય આ રસ્તો હોય છે અંડરબ્રિજનો, તે દર વખતે માત્ર ચાલીસ પિસ્તાલીસ મિનિટ વરસાદ પડે ને બંધ થવાની જે સમસ્યા છે જેને લઈને લોકો પરેશાન જોવા મળી રહ્યા છે, પરંતુ એએમસી તંત્રને કોઈ જ ફરક પડતો નથી. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ. શું કહેશો, એએમસી ની કામગીરી સામે કેટલો રોષ?
ખૂબ ખરાબ રોડ અને રસ્તા છે. કલાકથી સોલા બ્રિજ નીચેથી હું અહીંયા પહોંચ્યો છું, એક કલાક થઈ ગયો.
તો ખાસ લોકોમાં રોષ છે કે એક કલાકથી સોલાથી અહીં અંકુર આવતા સમય લાગ્યો છે, એટલે કે ટ્રાફિક પાણીને લીધે જે ભરાયા છે તેને લઈને ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે. ખાસ એએમસી દ્વારા વાત કરવામાં આવતી હતી કે વરસાદ પડશે તરત પાણી જતું રહેશે, પરંતુ પાણી જતું નથી. આપ જોઈ શકો છો દ્વિચક્રી વાહન ચાલક જે છે તે ખેંચીને પાણી જઈ રહ્યા છે. શું કહેશો કાકા, ખાલી આ પાણી ભરાવાની સમસ્યા દર વખતની છે, આ વખતની નથી, શું કહેશો?
દર વખતની છે, કોઈ વ્યવસ્થા બરાબર થતું નથી, જ્યારનું ત્યારનું છે, બરાબર પાણી ભરાઈ ભરાઈ ગયા છે, બધા પરેશાન પરેશાનમાં છે.
શું થયું તમારા એક્ટિવાને?
બંધ પડી ગયું, પાણી ભરાઈ ગયા.
તો પાણી ભરાવાને લીધે એક્ટિવા બંધ થઈ ગયું છે. લોકોમાં રોષ છે કે આ જે સમસ્યા છે તે કાયમની જોવા મળી રહી છે. શું કહેશો બેન, પાણી ભરાવાની સમસ્યાને લઈને?
બહુ બધું પાણી ભરાય છે, કંઈ કરવું જોઈએ સરકાર.
તો લોકોમાં રોષ છે કારણ કે આ સમસ્યા આજકાલની નથી, હરહંમેશ જોવા મળી રહી છે. મુખ્ય રસ્તો છે અંકુરનો અને હનુમાન મંદિર છે. હનુમાન મંદિર પાસે આપ જોઈ શકો છો કે મુખ્ય રસ્તા ઉપર જે કહેવાય કે દ્વિચક્રી વાહનના અડધા ટાયર ડૂબી જાય ત્યાં સુધી પાણી ભરાઈ ગયા છે. જે સમસ્યા છે તે સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે તે દર વર્ષે એક પ્રશ્ન રહ્યો છે, પરંતુ લોકોને હવે આદત પડી ગઈ છે અને લોકો પણ હવે સમજી ગયા છે કે આ તંત્ર જે છે તે નિંદ્રાધીન તંત્ર છે ને આ નહીં સુધરે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
તો આ તરફ અમદાવાદ અંકુરની ભદ્રેશ્વર સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. આ સોસાયટીમાં ઢીચણસમા પાણી ભરાતા લોકો પરેશાન થયા. રસ્તા પર પાણી ભરાઈ જવાથી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ અને રસ્તા પર ભરાયેલા પાણી અને ટ્રાફિક જામથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો.
અમદાવાદ અંકુર વિસ્તારમાં ખાસ ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે અને આપને બતાવવા માંગીશ કે અમદાવાદના જે અંકુર વિસ્તારમાં ભદ્રેશ્વર સોસાયટી છે ત્યાં ઢીચણસમા પાણી ભરાયા છે. આ સોસાયટીની બહાર આપ દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે આ ઇયોન કાર આખી પાણીમાં એના ટાયર ડૂબી જાય તે હદ સુધી પાણી ભરાયા છે. માત્ર પિસ્તાલીસ મિનિટના વરસાદને પગલે પશ્ચિમ વિસ્તારમાં અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે. મહત્વની વાત છે કે આ અંકુર વિસ્તાર છે ને આપ જોઈ શકો છો કે એક્ટિવા હોય કે પછી બાઇક હોય તે તમામના ટાયર ડૂબી જાય તે સુધી પાણી છે. હું અહીં ઊભો છું અને કેમેરા પર્સનને કહીશ કે આપ દ્રશ્યોમાં બતાવે, મારા ઢીચણ સુધી ઢીચણ સમા પાણી અહીં જોવા મળી રહ્યા છે. લોકો દ્વિચક્રી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. આ સમસ્યા આજકાલની નથી, આ સમસ્યા વર્ષોથી જોવા મળે. જ્યારે પણ ધોધમાર વરસાદ પડે અને ચાલીસ પિસ્તાલીસ મિનિટના વરસાદમાં આપને આ દ્રશ્યો બતાવવા માંગીશ કે આ શું સ્થિતિ છે આ પશ્ચિમ અમદાવાદની. આ એએમસી તંત્ર નહીં જોતું હોય, આ એએમસી તંત્રને સવાલ છે ગુજરાત ફર્સ્ટનો કે જ્યારે જ્યારે વરસાદ પડે ત્યારે ત્વરિત પાણી નીકળી જશે તેવી પ્રી મોન્સૂનની વાત કરવામાં આવે છે, પરંતુ આખું ચોમાસું વહી જાય છે, લોકો ટેક્સ ભરે છે, પરંતુ એએમસી તંત્રને કોઈ જ ફરક નથી પડતો. આપ જોઈ શકો છો કે આ ઈએન ગાડીના ટાયર ડૂબી જાય, દ્વિચક્રી વાહન ચાલકોના આખા ટાયર ડૂબી જાય તે સુધી પાણી ભરાયા છે. ભદ્રેશ્વર સોસાયટી અંકુર વિસ્તારના જે આ દ્રશ્યો છે અને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોય છે, ખાસ દ્વિચક્રી વાહન ચાલકો. જે રીતે અમદાવાદમાં અત્યારે હાલ આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ પાણી ભરાવાને લઈને ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે. ગીચોગીચ ટ્રાફિક અંકુર વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. આ માત્ર ને માત્ર ગુજરાત ફર્સ્ટના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. વરસાદનું કવરેજ હોય એટલે Gujarat First હંમેશા અગ્રેસર હોય અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરતું હોય છે. ત્યારે ખાસ આપને આ દ્રશ્યો બતાવવા માંગીશ કે આ અંકુર વિસ્તારના દ્રશ્યો છે અને જે ચાલુ દિવસ હોય અને બપોરનો એક વાગ્યા પછીનો સમય હોય ત્યારે પણ અહીં પાણી ભરાઈ જવાને લીધે, માત્ર પાણી ભરાઈ જવાને લીધે આ ટ્રાફિક જોવા મળી રહ્યો છે. કેમેરામેનને કહીશ કે દ્વિચક્રી વાહન ચાલકનું વ્હીકલ બગડ્યું છે અને દોરીને લઈ જઈ રહ્યા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થઈ રહ્યા છે. આપને આ દ્રશ્યો જોવા મળે છે કે એક્ટિવા ચાલક જે છે તે વાહન પોતાનું બગડ્યું છે પાણી ભરાઈ જવાને લીધે, એટલે લોકો સમસ્યાથી પરેશાન થઈ ગયા છે, પણ એએમસી તંત્રને કોઈ જ ફરક નથી પડતો. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
અને અમદાવાદમાં પિસ્તાલીસ મિનિટ પડેલા વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા. માણેકબાગ વિસ્તારમાં જાહેર માર્ગ પર વરસાદી પાણી ભરાયા. રસ્તા પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહનોના ટાયર ડૂબી જાય ત્યાં સુધી રસ્તા પર પાણી ભરાયા. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા માનસી પટેલ આપણી સાથે જોડાયા છે. માનસી, પિસ્તાલીસ મિનિટનો વરસાદ, ઠેર ઠેર પાણી ભરાયા, વાહન ચાલકો પણ પરેશાન, હાલની શું સ્થિતિ?
ચોક્કસથી રાધા, અસહ્ય ગરમી અને ઉકાળા બફારા બાદ જ્યારે આજે વરસાદે લાંબા સમયના વિરામ બાદ અમદાવાદમાં ધમાકેદાર એન્ટ્રી લીધી છે. મહત્વનું છે કે પિસ્તાલીસ મિનિટ સમયગાળામાં ધોધમારથી મધ્યમ જે વરસાદ છે તે અમદાવાદમાં વરસી રહ્યો છે, પરંતુ કહેવાય છે અમદાવાદ સ્માર્ટ સિટી, પરંતુ દ્રશ્યો કંઈક બીજા જ સામે આવતા હોય છે. ચોમાસામાં થોડા સમય વરસાદમાં જ આ જે દ્રશ્યો છે અમદાવાદના કે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હોવાના જે દ્રશ્યો છે અમદાવાદના કેટલાક વિસ્તારોમાં તે સામે આવી રહ્યા છે. અમદાવાદના નવરંગપુરા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં નવરંગપુરા ફાયર સ્ટેશનની સામે જ આજે પાણી ભરાઈ ગયેલી હાલતમાં હાલ જે રોડ રસ્તા છે તે જોવા મળી રહ્યા છે અને તેના જ કારણે હાલ અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તે મુશ્કેલીમાં મુકાઈ શકે છે. કેટલાક વાહન ચાલકોના એવા પણ અહીંયાથી દ્રશ્યો સામે આવ્યા હતા કે પાણીના કારણે તેમનું જે વ્હીકલ છે તે ખરાબ થઈ ગયું હતું અને તેઓ દોરીને લઈ જવા માટે મજબૂર બન્યા હતા. એક તરફ કોર્પોરેશન દ્વારા દર વર્ષે ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરીના કરોડો રૂપિયા જે છે તે બજેટ ફાળવવામાં આવતું હોય છે. ભોળી ભોળી જનતાના જે બજેટ છે, ટેક્સ તે વસૂલ કરવામાં આવતો હોય છે, પરંતુ કામગીરીની વાત કરવામાં આવે તો અહીંયા કામગીરી કરવામાં નથી આવી રહી. તેનું જ ઉદાહરણ છે જે પ્રમાણે સ્માર્ટ સિટી અમદાવાદમાં પાણી ભરાઈ ગયોના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે ચોક્કસથી કોર્પોરેશનની કામગીરી પર પણ અહીંયા સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં જ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારે પૂર્વ વિસ્તારની તો વાત જ શું કરવી, તે સૌથી મોટો પ્રશ્ન અહીંયા સામે આવી રહ્યો છે. રાધા.
જી માનસી, આપ જોડાયેલા રહેજો, તમામ અપડેટ પહોંચાડતા રહેજો. આપણી સાથે રીમા દોશી પણ જોડાઈ ચૂક્યા છે. રીમા, સીજી રોડ પરની હાલની પરિસ્થિતિ શું છે?
ધ્રુવિશા, જો વાત કરીએ જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આપ જુઓ અમદાવાદ શહેરમાં માત્ર પિસ્તાલીસ મિનિટનો વરસાદ અને પિસ્તાલીસ મિનિટના વરસાદના પગલે જે પ્રકારે પાણી ભરાયેલા છે તેનાથી ક્યાંક એક બાબત સ્પષ્ટ છે કે અમદાવાદ મહાનગરપાલિકા કરોડો રૂપિયા પ્રી મોન્સૂન એક્શન પ્લાનની પાછળ ખર્ચે છે, તેમ છતાં પણ સમગ્ર શહેરમાં આ પ્રકારના દ્રશ્યો છે તે સર્જાયા છે અને તેના જ કારણે વાહન ચાલકો હોય કે તમામે તમામ લોકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
પરિસ્થિતિ એ હદે ખરાબ થઈ છે કે અહીંયા કોઈ ટ્રાફિકનું નિયમન કરવાવાળા પણ નથી અને લોકો પણ બેફામ આડેધડ જઈ રહ્યા છે, કારણ કે રોડની સાઈડમાં બધે જ પાણી છે તે ભરેલા છે અને તેના જ કારણે ટ્રાફિક જામ પણ છે તે અહીંયા મોટા પ્રમાણમાં થયો છે. તમામે તમામ લોકોને પણ અહીંયા હાલાકી પડી રહી છે. આપ જુઓ, જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક જામની પરિસ્થિતિ છે તે અહીંયા તેનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે તમામ વાહન ચાલકોને, લોકોને હાલાકી પડી રહી છે. ક્યાંથી કેટલું આગળ પાણી ભરેલું
અ, બેન, ચારે બાજુ પાણી ભરાયેલું છે અને ટ્રાફિક જબરજસ્ત થઈ રહ્યો છે અત્યારે. સીજી રોડ ઉપર, પંચવટી, તમે જ્યાં પણ જાઓ, આ એક કલાકના વરસાદની અંદર લગભગ અ, ચારે બાજુ ટ્રાફિકની સમસ્યા વધારે સર્જાય છે અને પાણી પણ ઘણું બધું ભરાયું છે ચારે બાજુ.
લાગે છે? કોર્પોરેશને વિચારવું જોઈએ.
સો ટકા વિચારવું જોઈએ. અમદાવાદ હવે એક મેટ્રો સિટી છે, બુલેટ ટ્રેન આવી રહી છે, તો ગટર ને પાણીનું તો સો ટકા વિચારવું જોઈએ. Thank you.
ચોક્કસથી જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે, આપ જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક જામની પરિસ્થિતિ છે તેનું અહીંયા નિર્માણ પામ્યું છે અને તમામે તમામ વાહન ચાલકોને, તમામ લોકોને પણ ભારે હાલાકી અહીંયા ભોગવવાનો વારો આવ્યો છે. રોડની બંને તરફની હું વાત કરીશ, અહીંયા માત્ર એક તરફ નહીં, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી અને તેની વચ્ચે તમામ વાહન ચાલકોને ભારે હાલાકી. એક તરફ પાણી, એક તરફ ટ્રાફિક અને તેની સાથે તમામને હેરાન થવું પડી રહ્યું છે. લોકોને હાલાકી પણ અહીંયા પડી રહી છે અને તેની વચ્ચે હાલની જે પરિસ્થિતિ છે તેને જોતા ક્યાંક એવું લાગે છે કે અમદાવાદ મનપા કે જે કરોડો રૂપિયા પ્રી મોન્સૂન એક્શન પ્લાનની પાછળ ખર્ચે છે તે ક્યાંક વ્યય થતો હોય. કેટલી શું પરિસ્થિતિ છે અહીંયા, કેટલો જામ છે, કિતના જામ હે ટ્રાફિક?
जाम तो वहाँ से लेके बहुत यहाँ तक है पूरा, दूसरा चौराहा से लेके यहाँ चौराहा तक पूरा जाम है।
એટલે વાત એ જ છે કે જ્યાં જુઓ ત્યાં જામ જ જોવા મળી રહ્યો છે અને તેની વચ્ચે તમામે તમામ વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આપ જુઓ, એક તરફ પાણી, એક રોડ તો એવો છે કે જેને સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યો છે. રોડની સાઈડમાં આટલું પાણી છે, વચ્ચે પણ આટલું જ પાણી છે, પરંતુ તેની સાથે સાઈડનો આખો માર્ગ છે કે જ્યાં ડ્રેનેજ લાઈનો છે જેને ખોલવી પડી રહી છે અને તેની વચ્ચે આ પ્રકારની પરિસ્થિતિ છે જે નિર્માણ પામી છે. વાહન ચાલકોને ભારે હાલાકી, ટ્રાફિક જામની સમસ્યા પણ અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. તમામ લોકોને હાલાકી જે પ્રકારની સ્થિતિનું નિર્માણ છે. છેલ્લા કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે વરસાદ બંધ થયાને, અંદાજે સાડા અગિયારથી સાડા બાર સુધીનો વરસાદ, સવા બે વાગી ચૂક્યા છે, તેમ છતાં આ પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. પિસ્તાલીસ મિનિટથી એક કલાકનો વરસાદ અને તે વરસાદમાં અમદાવાદ શહેર પાણી પાણી, માત્ર એક જગ્યા નહીં, આપ જ્યાં જુઓ ત્યાં શહેરમાં પાણી પાણી અને આ પરિસ્થિતિ અમદાવાદ શહેરના
જી રીમા, માનસી, આ બંનેનો આભાર તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો અમદાવાદની ચારેય તરફની આજ પરિસ્થિતિ છે. અલગ અલગ જગ્યા પરના ગુજરાત ફર્સ્ટે આપને દ્રશ્યો બતાવ્યા કે ક્યાં કઈ પરિસ્થિતિ છે. તો અમદાવાદના શહેરી વિસ્તારમાં વરસાદી માહોલ. અખબારનગર પાસે વરસાદી પાણી ભરાયા, અંડરબ્રિજ પાસેના રોડમાં પણ પાણી ભરાયા. માત્ર પિસ્તાલીસ મિનિટનો વરસાદ અને ત્યારબાદની આ પરિસ્થિતિ. અમદાવાદના અખબારનગરના આ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં પિસ્તાલીસ મિનિટ બાદની આ પરિસ્થિતિ છે. અંડરબ્રિજ પાસેના રોડ પર પાણી ભરાયા છે અને આ પરિસ્થિતિ માત્ર પિસ્તાલીસ મિનિટ બાદ. અખબારનગરના દ્રશ્યો, અમદાવાદની આ જ પરિસ્થિતિ અલગ અલગ જગ્યા પર, એ પૂર્વ વિસ્તાર હોય, પશ્ચિમ વિસ્તાર હોય, તમામ જગ્યા પરની આ પરિસ્થિતિ. વાહન ચાલકો, લોકો, રાહદારીઓ, તમામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે આ પરિસ્થિતિથી, કારણ કે પ્રી મોન્સૂનના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. કેવી કામગીરી કરવામાં આવી રહી છે એ તમામના બોલતા પુરાવા, એ તમામના બોલતા દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. અને અમદાવાદમાં માત્ર પિસ્તાલીસ મિનિટ પડેલા વરસાદને પગલે અમદાવાદ પાણી પાણી થયું છે. માણેકબાગ વિસ્તારની વાત કરીશું. માણેકબાગ વિસ્તારમાં જાહેર માર્ગ પર પાણી ભરાયા. રસ્તા પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. વાહનોના ટાયર ડૂબી જાય ત્યાં સુધી રસ્તા પર પાણી ભરાયા છે.
અમદાવાદ શહેરમાં પડેલા પિસ્તાલીસ મિનિટના જ વરસાદમાં પાણી ભરાઈ ચૂક્યા છે. અત્યારે અમે છે અમદાવાદ શહેરના માણેકબાગ ચાર રસ્તા ખાતે. આપ જુઓ કે જે પ્રકારેના પાણી છે તે ભરાઈ રહ્યા છે, તેના કારણે તમામ લોકોને અવર જવરમાં અહીંયા મુશ્કેલીઓ પડી રહી છે. વાહન ચાલકોને તો પડી જ રહી છે, પરંતુ સાથે જે લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે, જે તમામ વડીલો હોય તે તમામને પણ અહીંયાથી પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવાનો આવી રહ્યો છે. તમામે તમામ લોકોની પણ જો વાત કરીએ તો તમામ લોકોને અહીંયાથી પાણીમાંથી અવર જવર કરવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. વડીલો હોય કે તમામને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ક્યાંથી આવ્યા આંટી? ક્યાંથી આવ્યા?
અમે તો ત્યાંથી, હા,
કેટલું પાણી ભરેલું?
અહીંયા આગળ જ છે પાણી, બહુ આગળ નથી પાણી.
અઘરું અઘરું લાગે પાણી ભરેલું હોય તો આવી રીતે?
હા, ના ના.
અઘરું પડે પાણી ભરેલું હોય પાણીમાં? તમામ લોકો છે જે તમામ લોકો અહીંયાથી જઈ રહ્યા છે, તમામે તમામને ક્યાંક હાલાકી પણ પડી રહી છે, પરંતુ લોકો ક્યાંક કઈ નથી રહ્યા. તેની વચ્ચે જો વાત કરીએ તો અમદાવાદ શહેરમાં માત્ર સામાન્ય વરસાદ અને સામાન્ય વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિ છે જેનું નિર્માણ થઈ રહ્યું છે કે વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડી રહી છે. અને તેની સાથે જો વાત કરીએ તો ગણતરીનો મિનિટોનો વરસાદ અને તે વરસાદે શહેરમાં આ પ્રકારની હાલાકી સર્જી છે કે ટ્રાફિક જામની સમસ્યા તો ઊભી થઈ જ રહી છે, પરંતુ તેની સાથે તમામ વાહન ચાલકોને પણ પાણી ભરાવાના કારણે હાલાકી પડી રહી છે. તેની વચ્ચે જો વાત કરીએ તો માણેકબાગ ચાર રસ્તા ઉપર તમામે તમામ જગ્યાઓ ઉપર આ પ્રકારે પાણી ભરેલા છે. તમામે તમામ લોકોને પણ ક્યાંક હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ ભરેલું અહીંયા જોવા મળી રહ્યું છે. એટલે તેની વચ્ચે જો વાત કરીએ તો શહેરમાં પડેલા વરસાદે અમદાવાદીઓને મુશ્કેલીમાં મૂકી દીધેલા છે. તમામ લોકોને હાલાકી ક્યાંક પડી રહી છે. આપ જુઓ, અનેક લોકો છે કે જેમને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવાનો અહીંયાથી વારો આવ્યો છે. પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે સામાન્ય વરસાદ, અમદાવાદ મહાનગરપાલિકા મોટા મોટા દાવાઓ કરી રહી છે, તેમ છતાં પણ પરિસ્થિતિઓ છે તે સુધરવાનું ક્યાંક નામ નથી લઈ રહી. અને તેની વચ્ચે આજનો આ વરસાદ કે જેણે સમગ્ર શહેરમાં અનેક જગ્યાઓ ઉપર પણ સામાન્ય વરસાદમાં પાણી ભરાવાની સ્થિતિ નિર્માણ પામી છે. કેમેરામેન વાય મોહન સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.